ભાદરવી પૂનમ મહામેળો અંબાજી. અંબાજી ભાદરવી પૂનમ મેળામાં પાણી પુરવઠા વિભાગની પાણીદાર વ્યવસ્થા. ભાદરવી પૂનમના મેળામાં રોજ અઠ્યાવીસ લાખ લીટર પાણી આપવાની કરાઈ વ્યવસ્થા. પાણી વિતરણ વ્યવસ્થાના મેનેજમેન્ટ માટે સાત ટીમો દ્વારા સતત મોનિટરિંગ. પાણી પુરવઠા વિભાગ દ્વારા સતત ચોવીસ કલાક પાણીની અવિરત સેવા. માહિતી બ્યુરો, પાલનપુર. અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં દૂર દૂરથી પદયાત્રી કરીને આવતા લાખો લોકોને શુદ્ધ પીવાનું પાણી મળી રહે અને પાણીની કોઈ તકલીફ ન પડે તે માટે પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીદાર વ્યવસ્થા કરવામાં આવી છે. લાખોની સંખ્યામાં આવતા યાત્રિકોની જરૂરિયાતને પહોંચી વળવા અંબાજીના રોજના અઠ્યાવીસ લાખ લીટર પાણી પુરવઠો અવિરત પૂરો પાડવામાં આવે છે. મેળામાં આવતા પદયાત્રિકો અને સેવા કેમ્પ સહિત મેળાની વ્યવસ્થામાં રોકાયેલા સ્ટાફને પીવાના પાણી સહિત વપરાશના પાણીની પૂરતી સુવિધા મળે એ માટે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટીના ચેરમેન કમ કલેક્ટર શ્રી મિહિર પટેલ જુદી જુદી સમિતિઓ સહિત પાણીનો પુરવઠો સતત જળવાઈ રહે તે માટે કાર્યપાલ ઇજનેર શ્રી અજય નાગરિયાના અધ્યક્ષસ્થાને પાણી પુરવઠા સમિતિની રચના કરી હતી. તેમના નેતૃત્વમાં પાણી પુરવઠા વિભાગના સ્ટાફ દ્વારા અંબાજીના તમામ વિસ્તારમાં અવિરત પાણી પુરવઠો પૂરો પડાય છે. અંબાજી આવતા રસ્તાઓમાં ઠેર ઠેર પીવાના પાણીની વ્યાપક સુવિધાઓ જોઈને યાત્રિકો આ વ્યવસ્થામાં વખાણ કરી રહ્યા છે. આ અંગે પાણી પુરવઠા વિભાગના કાર્યપાલ ઇજનેર શ્રી અજય નાગરિયાએ જણાવ્યું કે ભાદરવી પૂનમના મેળા નિમિત્તે અંબાજી અને ગબ્બર ખાતે પૂરતા પ્રેશરથી પાણી મળે એ માટે ધોરાઈ જળાશય દ્વારા અઢાર લાખ લીટર પાણી પાઇપલાઇન દ્વારા પૂરું પાડવામાં આવે છે તથા દસ લાખ લીટર પાણી સ્થાનિક સ્ત્રોત દ્વારા અંબાજીમાં પાઇપલાઇન મારફતે પૂરું પાડવામાં આવે છે અને રોજનું કુલ અઠ્યાવીસ લાખ લીટર પાણી અંબાજી શહેર અને મેળામાં પાણી પુરવઠા વિભાગ દ્વારા પૂરું પાડવામાં આવે છે. વધુમાં તેમણે જણાવ્યું કે પાણી પુરવઠા વિભાગ દ્વારા મેળામાં પાંત્રીસ પાર્કિંગ સ્થળ પીવાનું તથા વાપરવાનું પાણી આપવામાં આવે છે, જેમાં અંબાજીથી દાંતા રોડ પર પચીસ પાર્કિંગ સ્થળોએ પીવાનું પાણી અને ગબ્બર રોડ પર ચાર પાર્કિંગ સ્થળોએ પીવાનું પાણી અને યાત્રાધામ ખાતે શેલ્ટર હોમ પાર્કિંગ જેવી જગ્યાએ ટેન્કર મારફતે પાણી પૂરવામાં આવે છે. આ પાણી વિતરણ વ્યવસ્થાના મેનેજમેન્ટ માટે સાત ટીમો દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. રિપોર્ટર જીતેન્દ્ર રાવળ.